B twelve B twelve B twelve જેને પૂછો એ બધા જ એવું કે બી ટ્વેલ્વ ઘટે છે, બી ટ્વેલ્વ ઘટે છે. સાલું વીસ પચીસ વર્ષ પહેલા કોઈના મોઢે એવું સાંભળ્યું હતું કે ફલાણું વિટામિન ઘટે છે? બી ટ્વેલ્વ ની ખબર એ નહોતી છે. બી ટ્વેલ્વ ઘટે છે એ અત્યારે બધાને ખબર છે, પણ શું કામ ઘટે છે? એના મુખ્ય બે કારણો છે. એક તો આપણી નબળી પાચન શક્તિ અને બીજો આરોમાંથી પાસ કરેલું મિનરલ વોટર. આખા દિવસમાં પુખ્ત વયના વ્યક્તિએ બી ટ્વેલ્વની zero point zero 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 બે ગ્રામ પર ડે આટલી જરૂર પડે, એટલે કે બે ગ્રામનો એક લાખમો ભાગ, બે માઇક્રોગ્રામ જેટલા બી ટ્વેલ્વની જરૂર પડે. શું આટલું બી ટ્વેલ્વ આપણે ખાઈએ છીએ એમાંથી નહીં મળતું હોય? બી ટ્વેલ્વ તો એની અંદર થોડા ઘણા વધતા પ્રમાણ ઓછા પ્રમાણમાં હોય છે, પણ આપણે જે ખાઈએ એમાં રહેલા બી ટ્વેલ્વને પચાવવા માટે કોબાલ્ટ નામના ખનિજ દ્રવ્યની જરૂર પડે અને આ કોબાલ્ટ નામનું ખનિજ દ્રવ્ય પાણીમાં ઓગળેલું હોય અને આરોના પાણીની અંદર બાકીના તમામ ખનિજ દ્રવ્યો જે મિનરલ્સ કહેવાય એ ગળાઈ જાય છે, ખાલી રહી જાય છે સ્વાદવાળું પાણી. એટલે બી ટ્વેલ્વનું પાચન નહીં થઈ શકવાને કારણે આપણા શરીરમાં બી ટ્વેલ્વની ડેફિશિયન્સી સર્જાય છે. તો આજથી જ એ આરોના પાણી પીવાના બંધ કરો અને પાચન શક્તિ સુધરે એને માટેના પ્રયાસ કરો, નહીતર પછી તમે જોજો બી ટ્વેલ્વના ઇન્જેક્શન ઉપર લખેલું હોય છે મિથાઇલ કોબાલામિન, એ કોબાલ્ટનું પ્રવાહી સ્વરૂપ છે. આટલું સમજી લઈએ એટલે ઇન્જેક્શન ન ખાવા હોય તો આટલો સુધાર કરી લઈએ એટલે બધું જ રેડી થઈ જાય.